આજે હિરેનભાઈ ઠાકુરના ખેતરે બોરભાઠા બેટમાં હા તમે જોઈ શકો છો કે આપણે આ આને શું કહી શકે, ગલુડિયું, ગલાડિયુંના પ્લાન્ટ કહેવાય આ, અને આપણે એને દેશીમાં પેલું ગલગોટો કહીએ કે.
ગલાડિયું ગલાડિયું.
એટલે આપણે હિરેનભાઈ આ શું છે, એટલે આ ખરેખર આ તમે આને શું કહો છો તમારી ભાષામાં?
આ ફૂલને ગલાડિયાના ફૂલ તરીકે ઓળખવામાં આવે છે.
ઓકે, ગલાડિયાના.
હમ.
હે, તો આ કેટલા મહિનાનો પ્લાન્ટ હોય? એટલે તમે તમે ક્યારે આ રોપણી કરી હતી?
આ શિયાળાની શરૂઆતમાં રોપણી કરેલી ને બે મહિનામાં એનું ફ્લાવર ચાલુ થઈ જાય છે.
બે મહિનાની અંદર.
હા, સાઠ દિવસમાં.
ઓકે, તો અત્યારે શું બજાર ભાવ શું છે?
અત્યારે આનો કિલોનો બજાર ભાવ ત્રીસ રૂપિયા છે, જ્યારે નવરાત્રિના સમયગાળામાં સાઠથી સિત્તેર રૂપિયા ભાવ હતો કિલોનો.
કિલોના ત્રીસ રૂપિયા છે. ઓકે, તો અત્યારે આમાં માર્કેટ કેવું છે અત્યારે આનું?
અત્યારે હાલમાં પચીસથી ત્રીસ રૂપિયા કિલોનો ભાવ છે.
પછી ઓકે, તો આમાં કોઈ રોગ બોગ લાગુ પડે
ના, આમાં કોઈ રોગ નથી આવતો. નોર્મલ મોલો આવે છે, તે રોગરથી આવી જાય છે.
એવું? અને કેવું પાણીની સિંચાઈ વધારે જોઈએ કે ઓછી હોય આમાં પાણીનું?
હા, એને પાણી આપવું પડે.
પાણી જોઈએ વધારે એવું છે.
હા, વધારે જોઈએ.
તો તમે દિવસમાં કેટલી વાર આ જે તમે વાવ્યા છે ગલગોટાની જાત છે, તો એમાં કેટલું પાણી સવાર સાંજ હોય કે કેવી રીતે તમે
હા, ત્રણથી ચાર દિવસે ડ્રીપ મારફતે આમાં પાણી આપીએ છીએ.
ડ્રીપ મારફતે?
હા.
ઓકે, તો આનું વેચાણ કઈ જગ્યાએ કરો છો તમે?
આનું વેચાણ ભરૂચ રેલવે.
ખાલી ભરૂચમાં જ જાય છે ફક્ત?
હા.
કોઈ બીજે અધર સ્ટેટ કે કોઈ દૂર હજુ કોઈ બરોડા નથી મોકલાવતા?
ના, એ નથી મોકલાવતા હજુ.
Okay, thank you.